હર વોઇસ, હર વિઝન: વુમન શેપિંગ ધ ઇકોનોમી theme પર નેશનલ કોન્ફેરેન્સ અને શક્તિ એવોર્ડ્સ બે હજાર પચીસ અમદાવાદની બિનોરી હોટલ ખાતે યોજાયો હતો. આ પ્રતિષ્ઠિત કાર્યક્રમમાં ઉદ્યોગના નેતાઓ, નીતિ નિર્માતાઓ અને પરિવર્તનકારોએ આર્થિક વિકાસ, નેતૃત્વ અને ઉદ્યોગ સાહસિકતામાં મહિલાઓની મહત્વપૂર્ણ ભૂમિકા પર પ્રકાશ પાડવા માટે એક સાથે જોવા મળ્યા હતા. શ્રીમતી દીપા શર્મા અને શ્રીમતી પૂર્વી પંડ્યા દ્વારા સ્થાપિત ગતિશીલ મહિલા નેતૃત્વવાળી પહેલ બિઝનેસ એન્ડ ટ્રેડ એસોસિએશન દ્વારા આયોજિત Women's Indian Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીના સહયોગથી આ કાર્યક્રમનો ઉદ્દેશ સમાવિષ્ટ નીતિ નિર્માણ, માર્ગદર્શન કાર્યક્રમો અને વ્યૂહાત્મક સહયોગને પ્રોત્સાહન આપવાનો છે, જે મહિલા ઉદ્યોગ સાહસિકોને સશક્ત બનાવે છે.
અને આમાં અમે જે બહેનોને અમે સન્માનિત કર્યા છે, એમાં તો કેટલા એવા છે જેમને ચાલીસ વર્ષ પછી એમના કાર્યની કારકિર્દીની શરૂઆત કરી છે. જેમ કે સ્પોર્ટ્સમાં છે, એમને ચાલીસ વર્ષ પછી એમની કારકિર્દી ચાલુ કરી છે અને એમાં પણ એમને ઘણું એચીવ કર્યું છે. ઇન્ટરનેશનલ, નેશનલ લેવલ પર એ ખૂબ આગળ વધી રહ્યા છે.
અરે સૌરભ, થોડા અડ- થોડા આમ જતો રહો.
ટેકનોલોજીમાં જે બહેનો છે એ લોકોનું પણ ઘણું આમાં આગળ કામ કામ છે. અને આમાં બેઝિકલી જે બીજી મહિલાઓ છે એ પ્રોત્સાહિત થાય આવા કાર્યક્રમ થ્રુ અને પોલિસીની દ્રષ્ટિએ અથવા એમએસએમઈઝને કેવી રીતે બધા ચેલેન્જીસ એડ્રેસ કરી શકાય એના માટે કરીને ખાસ કરીને કાર્યક્રમ આયોજિત કરવામાં આવે છે.
અરે બસ. ખાસ કરીને મહિલાઓ એમએસએમઈ ને જાણે, એનો લાભ લે, એ માટે આપણે શું કાર્ય, એક અવેરનેસ કરવામાં આવે છે?
હમ અવેરનેસ માટે અમે એવું ઈચ્છીએ છીએ કે હજુ ગવર્મેન્ટ અમારી સાથે જોડાય. ઘણી બધી જે સ્કીમો છે, જેમ કે સિડબીની સ્કીમો છે, એમએસએમઈની સ્કીમો છે, એ વધુને વધુ મહિલાઓને જાણ થાય અને વધુને વધુ મહિલાઓનો લાભ લે. કારણ કે ઘણીવાર એવું હોય છે કે ઘણી બહેનોને અવેરનેસ નથી હોતી, તો જો આવા કાર્યક્રમો એટલા માટે યોજવામાં આવે છે કે બહેનોને એનો લાભ મળે અને ફ્યુચરમાં એ એમનું પોતાનું પણ સ્ટાર્ટઅપ ચાલુ કરવા માંગે કે પોતાનો બિઝનેસ ચાલુ કરવા માટે, તો એમને કામ મળી શકે.
કેવા પ્રકારની માહિતી આપવામાં આવે છે મહિલાઓને એમએસએમઈ ક્ષેત્રમાં?
એમએસએમઈ ક્ષેત્રમાં જેમ કે મોર્ગેજ વગરની લોન પણ મળે છે. સિડબી દ્વારા ઘણા નાના ઉદ્યોગ અને સેલ્ફ હેલ્પ ગ્રુપને મદદ મળી રહી છે. ડીઆઈસી દ્વારા ઘણી બધી બહેનોને મદદરૂપ મળી રહી છે. વિધવા બહેનો માટે અલગથી જે સ્કીમો છે, એ બધી જે સ્કીમોની વધારે પડતી જાણ મળે બહેનોને, એના માટે થઈને આવા ને આવા કાર્યક્રમો વધારે થવા જોઈએ, એવોર્ડ્સ બી થવા જોઈએ, જેથી બીજી મહિલાઓ એમને જોઈને પ્રોત્સાહિત થાય અને આગળ આવે.
દીપા શર્મા છે, હું ડાયરેક્ટર છું બીટીએનું.
આ બાજુ આવી જા. શું નથી
અમે
અ, મેડમ, આ જે કાર્યક્રમ છે, મહિલાઓ માટે કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, મહિલાઓને આગળ વધવા પ્રોત્સાહન આપવામાં આવ્યું છે, ઇનામ પણ આપવામાં આવ્યા છે.
આવતું તો તારું નથી.
हाँ, सो हमने ये ऑर्गेनाइज, मैं हिंदी में बोलूँगी, सॉरी। हमने ये ऑर्गेनाइज किया है B T A women empowerment address करने के लिए, उनके क्या चैलेंजेस है, क्या इश्यूज है, लीडरशिप में उनको कौन कैसे उनको हेल्प मिली जाए in terms of finance, leadership, women को कौन से लेवल पे, फेज पे उनको हेल्प चाहिए, सपोर्ट चाहिए, वो सारे एड्रेसेस, इश्यूज हमने एड्रेस करने के लिए इवेंट ऑर्गेनाइज किया है। एंड वुमेन लीडरशिप को हमने यहाँ पे फेलिसिटेट अवार्ड देने के लिए हमने ये इवेंट ऑर्गेनाइज किया।
દરેકે દરેક ક્ષેત્ર.
તરફથી મહિલા કોન્ફરન્સનું આયોજન કરવામાં આવેલ છે, જો ખૂબ જ બિરદાવવા લાયક અભિગમ છે. આ કોન્ફરન્સમાં મહિલાઓને કેવી રીતે આગળ વધવાની તક આપી શકીએ, આને બાબતમાં મંથન કરવા માટે ઘણી બધી મહિલાઓને એક પ્લેટફોર્મ આપવામાં આવેલા છે કે જ્યાં તમામ મહિલાઓ એક સાથે વિચાર વિમર્શ કરી શકીએ કે એમને શું ચેલેન્જીસ ફેસ કરવા કરવા પડે છે અને સાથે સાથે આ ચેલેન્જીસથી કેવી રીતે ઉભરી શકાય અને સાથે સાથે મહિલાઓ દ્વારા એમની લીડરશિપથી બીજી મહિલાઓને કેવી રીતે સારી તક આપી શકાય, જેમનાથી મહિલાઓને પ્રેરણા મળે અને સાથે સાથે મહિલાઓને જો પણ સમસ્યાઓ છે એમને ઉકેલ માટે એમને કેવી રીતે સારા વાતાવરણ આપી શકાય અને બીજી મહિલાઓ પણ પ્રેરણા લઈને આપના આપના કાર્યક્ષેત્રમાં સફળતા અર્જિત કરી શકે. આ હેતુથી આ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવેલા છે, જો ખૂબ બિરદાવવા લાયક છે, ક્યોંકિ ખરેખર મહિલાઓ માટે આ એક સારા પ્લેટફોર્મ છે જ્યાં તમામ મહિલાઓ ભેગા થઈને આ બાબતમાં ચર્ચા કરી શકે, વિચાર કરી શકે અને સાથે સાથે એક ઇન્ટ્રોસ્પેક્શન પણ કરી શકે કે કેવી રીતે એમને ભવિષ્યમાં આગળ વધવાનું છે અને જો એમને પડકારોનું સામના કરવા પડે છે, આ પડકારોથી કેવી રીતે સફળતાપૂર્વક બહાર આવી શકાય.
છે મરિયમ રંગવાલા અને અમે લોકો પાસ્ટ સેવન્ટીન યર્સથી કોર્પોરેટ ટ્રેનિંગ્સમાં છીએ. કોર્પોરેટ ટ્રેનિંગ્સમાં અમે like you know we have been બહુ બધા કોર્પોરેટ ટ્રેનિંગ્સમાં પેન ઇન્ડિયા ક્રોસ અમે કામ કર્યું છે. આ અવોર્ડ મને એના માટે મળ્યું છે કે એક વર્ષ પહેલાં અમે આ સ્ટાર્ટઅપ કર્યું કોર્પોરેટ ટ્રેનિંગ્સમાં જ, ડિજિટલ પ્લેટફોર્મ બનાવ્યું છે ટેક સ્પેસમાં કે જેમાં અમે કોર્પોરેટ્સ અને ફ્રીલાન્સ પ્રોફેશનલ્સને ભેગા કરીએ છીએ અને કોર્પોરેટ્સ અહીંયા આવીને કોઈ પણ ટાઈપના ફ્રીલાન્સ ટ્રેનર્સને હાયર કરી શકે છે. એટલે એ કોર્પોરેટ્સ માટે એટલું ઇઝી છે, બહુ બધું કન્ટેન્ટ પણ છે ત્યાં પ્લેટફોર્મની ઉપર અને they can come, they can hire them easily and they can deploy for any of the training programs which they are looking out at. એટલે આ બહુ જ ઇઝી વસ્તુ છે કોર્પોરેટ્સ માટે કે જે જ્યારે એ એમને કોઈની પણ સર્વિસીસ જોઈતી હોય તો એ સર્વિસીસના માટેના પ્રોફેશનલ્સ અહીંયાથી હાયર કરી શકે. તો આ અવોર્ડ મને એમની એને માટે મળેલું છે.